ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગુજરાતવાસીઓ સાવધાન. વીજ કંપનીઓએ કોઈ પણ ભાવ વધારો ન કર્યો. નવા ટેરિફમાં કોઈ વધારો ન કરાયો. બપોરની ગરમીમાં AC વાપરવું હવે મોંઘું નહીં પડે. બપોરે 11થી 3 દરમિયાન વીજ વાપરનાર માટે યુનિટ દીઠ 60 પૈસા રિબેટ અપાશે. સ્માર્ટ મીટર અને પ્રીપેડ મીટર ઉપર 2 ટકાની રિબેટ પણ મળશે. નવા ટેરિફમાં કોઈ વધારો ન કરાયો. હિતલ અમારી સાથે જોડાય છે. હિતલ, વધારો નથી કરાયો એનાથી થોડીક રાહત મળશે?
ચોક્કસ જનક, એવું કહી શકાય કે એક તો ટેરિફમાં કોઈ પણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો, એટલે સીધી રીતે ભાવ વધારો થવાની કોઈ જગ્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક ઉનાળાની ગરમીમાં લોકોને રાહત આપે એવા સમાચાર છે. અને ખાસ કરીને જોવા જઈએ તો સામાન્ય રીતે 11થી 3 વાગ્યા દરમિયાન સૌથી વધારે વીજળીનો વપરાશ થતો હોય છે. એ ગાળા દરમિયાન વીજળી વાપરવામાં આવશે તો યુનિટે 60 પૈસાની રાહત આપવામાં આવશે, એ પ્રકારની પણ જાહેરાત નવી કરવામાં આવી છે. એટલે કે 60 પૈસા યુનિટે રાહત મળતા બપોરના સમયે એસીનો ઉપયોગ શાંતિથી કરી શકે લોકો, એ માટે પણ આ મહત્વની ગણતરી છે. સાથે સાથે જનક, સૌથી વધારે જોવા જઈએ તો આ ગાળા દરમિયાન સોલર વીજળીનું ઉત્પાદન પણ મહત્તમ થતું હોય છે ને એટલા જ માટે આ નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત જોવા જઈએ જનક તો સવારે 7થી 11 અને સાંજે પણ જો વીજળી વાપરવામાં આવશે ત્યારે યુનિટે 45 પૈસા વધારે લેવામાં આવશે, એ પ્રકારની પણ જાહેરાત કરવામાં આવી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી હિતલ આપી રહ્યા છે. આભાર હિતલ. તો સ્માર્ટ મીટર વીજ વાપરનાર માટે યુનિટ દીઠ 60 પૈસા રિબેટ પણ અપાશે. ભૂમાફિયાઓ.